How are you? કેમ છો બધા? મજામાં? જય માતાજી. જો હવે હું ઘરે આવી ગયો છું, સાડા નવ થઈ ગયા. હવે પિંકીએ બનાવ્યો, ખાઈ લઈશું. એ લોકો તો ખાવા બેસી ગયા છે. ચલો તમને હું બતાવું. જય ખોડિયાર. હાય ગુલ્લી, પિંકી,
ઘઉંનું બાજુનું ખાવાનું મમ્મી બધાનું.
નિશલુ, નિશુ. ઓ, આ તો સલાડ, કોબી, ગાજર, આ દૂધ મારું તૈયાર થઈ ગયું છે.
ગાજર તો
અરે ટમાટર, ગાજર નહીં, ટમાટર અને કાકડી, રોટલો બાજરીનો, છાશ, હા કચુંબર કુબીનું શાક. શું બનાવ્યું છે? ઓ ફુલાવર.
બમ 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 બમ.
ચલો ફ્રેન્ડ, હવે ખાવા આપણે. પંખો બંધ કરો.
ધીમું કામ.
યસ, ખાઈને જો.
હો.
હમ એ દેજો તો રોટલા ખાવા નહીં જો.
બૈરો જતો તો ના બૈરો એમ.
એવું હતું. સારું ચલો ફ્રેન્ડ, હવે હું ખાવા બેસું છું. ખાઈ લઈએ હવે. ઓકે, હું ખાઈ લઉં ને.
હા, ખરું.
ચલો ફ્રેન્ડ, મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. બાય, ગુડ નાઇટ, આવજો, જય માતાજી. પિંકી કે જય માતાજી.
જય માતાજી.
નિશુ,
ખૂબ.
Good night. ચલો, good night friend, good night.